થરાદ રાજપૂત સમાજની કન્યા છાત્રાલય ખાતે રાષ્ટ્રીય બાલિકા દિવસની ઉજવણી મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા કરાઈ છે. થરાદ રાજપૂત સમાજની કન્યા છાત્રાલય ખાતે રાષ્ટ્રીય બાલિકા દિવસની ઉજવણી મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા કરાઈ, જેમાં ગુજરાત સરકાર દ્વારા મહિલા અને બાળ વિકાસ વિભાગ તેમજ ગૃહ વિભાગ, Police Bed Support Centre, Police Station થરાદના રેખાબેન એલપીએ મહિલા સુરક્ષા અને ગુજરાત સરકારની મહિલા લક્ષી યોજનાઓ જેવી કે 181 helpline, C team, cyber crime helpline, વાલી દીકરી યોજના, બેટી બચાવો બેટી પઢાઓ, મહિલા સ્વાવલંબન, સખી વન સ્ટોપ સેન્ટર, પીબીએસસી, મહિલા સશક્તિકરણ, દીકરીઓના ભવિષ્ય માટે ચિંતિત, મોબાઈલ ફોન ઉપયોગ તેમજ કુરિવાજ દૂર કરવા જેવી માહિતી આપી હતી. ત્યારબાદ રાજપૂત સમાજના અગ્રણી ડીડી રાજપૂત દીકરીઓ માટે શિક્ષણ જરૂરી છે અને ડોક્ટર રીતેશભાઈ પ્રજાપતિએ આરોગ્ય વિશે તેમજ ઉત્તમભાઈ માણી એડવોકેટ કાયદાકીય માહિતી આપી હતી. આ કાર્યક્રમમાં મહેમાનોની શાલ ઓઢાડીને સન્માન કરાયું હતું. ડીડી રાજપૂત, રાજપૂત સમાજના અગ્રણી ડોક્ટર રીતેશ પ્રજાપતિ, કાનજીભાઈ પ્રમુખ, રેખાબેન પરમાર, ઉત્તમભાઈ માણી, કાનૂની સેવા સત્તા મંડળ થરાદ હાજીજી રાજપૂત, પત્રકાર હરજીજી સોલંકી, દશરથસિંહ ચૌહાણ સહિતના છાત્રાલયની વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે 24મી જાન્યુઆરી બાલિકા દિવસ નિમિત્તે મારી વાવ થરાદ સુઈગામ રાજપૂત સમાજ કન્યા છાત્રાલય ખાતે સમાજ કલ્યાણમાંથી બેન શ્રી રેખાબેન, કાનૂની સહાયક ભાઈ શ્રી માળી સાહેબ વગેરે અહીં મારી છાત્રાલયની મુલાકાત લીધી, ત્યાં ઉપસ્થિત રહ્યા અને ખૂબ જ સરસ રીતે દીકરીઓને પોતાના ભવિષ્ય માટે, આગળની પોતાની શિક્ષણની કારકિર્દી માટે સુંદર મજાનું એમણે માર્ગદર્શન આપ્યું. ડૉક્ટર રીતેશભાઈ પણ સાથે સામેલ હતા. એમણે પણ દીકરીઓને સ્વાસ્થ્ય માટે, હેલ્થ માટે અને આગળના શિક્ષણ માટે પણ ખૂબ સરસ મજાની એમણે પણ સમજણ આપી. આવનાર દરેક મહેમાનોએ જે જે શિક્ષણ દીકરીઓને આપ્યું એ એમના ઉજ્જવળ ભવિષ્ય માટે આગળ ખૂબ જ કામ આવશે એવી મને લાગણી અને આશા છે.
આજ રોજ 24 જાન્યુઆરી બાલિકા દિવસ અંતર્ગત આજરોજ આપણે થરાદ ખાતે કન્યા છાત્રાલય ખાતે આજે આપણે આયોજન કરેલું છે, જેમાં દીકરીઓને શિક્ષણ, આરોગ્ય લેવલે કેવી રીતે આગળ શું ધ્યાન રાખવું, શું પ્રગતિ કરવી એ બાબતથી લઈને આજે આપણે રાજપૂત કન્યા છાત્રાલય ખાતે આજે આપણે દીકરી દિવસની ઉજવણી કરેલી છે.
રિપોર્ટર થાનાજી રાજપૂત, Janadesh news, બનાસકાંઠા.